નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? મારું નામ છે કાર્તિક લાઠિયા અને આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ study master ઉપર હાર્દિક સ્વાગત છે. અને એવી ચેનલ કે જે વિદ્યાર્થીઓના હિત માટે સતત ને સતત સખત ને સખત મહેનત કરતી એક એવી ચેનલ કે જેમાં તમને દરેક કન્ટેન્ટની આપણે માહિતી આપવાની છે. પેપરથી કઈ લખવા કઈ રીતે લખવાથી માંડીને જે કન્ટેન્ટ છે, કન્ટેન્ટનો દરેકે દરેક સોલ્યુશન આપણે આપવાનો છે. અને એમાં ને એમાં એક સૌથી બેઝિક વસ્તુ આવે છે કે ભાઈ અક્ષર કેવી રીતે સુધારવા. હવે અક્ષર સુધારતા પહેલા મનની અંદર એક સવાલ આવે કે સાહેબ અક્ષર સુધારવા જ હું કામ, બરોબર? શા માટે અક્ષર સુધારવા જોઈએ? અને એને આનુષંગિક એક એવો સવાલ આવે છે કે અક્ષર અને પ્રભુત્વ સાથે શું સંબંધ છે? પ્રભુત્વ મતલબ પર્સનાલિટી, બરોબર? વ્યક્તિત્વ સાથે શું સંબંધ છે? તમારું પ્રભુત્વ છે, તમારો ઓરા છે એ કેવો આવશે? જો તમારા અક્ષર ખરાબ હોય, અક્ષર સારા હોય તો બીજા મન બીજા વ્યક્તિના મનની અંદર તમારી છાપ કેવી પડશે એ બધાની વાત કરવાની છે આજે. તો સૌથી પહેલા તો આપણે શરૂ કરીએ આ પહેલા સવાલથી કે શા માટે અક્ષર સુધારવા જોઈએ? તો મેઇન જવાબ અહીંયા આપેલો છે કે જ્યારે પણ આપણા અક્ષર કોઈ વ્યક્તિ જોવે છે ત્યારે એની મનની અંદર એક છાપ ઊભી થાય છે. પર્સનાલિટીની એમ તો ઘણી બધી છાપ છે, જેમ કે આપણે ચાલીને આવતા હોય તો ચાલ કેવી છે આપણી, આપણી બોલ કેવી છે, બરોબર? આપણે બોલી કઈ રીતે બોલીએ છીએ, બરોબર? આપણે લખાણ કઈ રીતે લખીએ છીએ, આપણું વર્તન કઈ રીતનું છે, આપણા વિચાર કયા છે, આ બધા જ પર્સનાલિટીને અંદર આવતા એક ટોપિક છે. અને એમાંનો એક મહત્વનો ટોપિક છે અક્ષર. જો અક્ષર છે ને એ બેસિકલી એક એવી વ્યક્તિની નીડ છે અથવા તો એવી વ્યક્તિનું લક્ષણ છે કે જે આપણે જોઈએ તો ખબર પડે કે આ સાયકો હશે, આ સારો માણસ હશે, આ ખરાબ માણસ હશે. અક્ષર ઉપરથી એટલી બધી વસ્તુ આપણે જોઈ શકાય છે. એટલે અક્ષર ઉપરથી તો કેટલી બધી વસ્તુ આપણે જાણી શકીએ છીએ, બરોબર છે? એ વ્યક્તિનું બિહેવિયર કેવું છે, એ વ્યક્તિને કઈ કઈ બીમારી હોઈ શકે છે અથવા તો કઈ બીમારી આવવાની છે, એ બધી જ વસ્તુને આપણે જાણી શકીએ છીએ માત્ર ને માત્ર અક્ષર ઉપરથી. આપણે એ બધામાં તો નથી પડવાનું, પરંતુ આપણે મેઇન ટોપિક ઉપર આપણે જઈએ તો અક્ષર આપણે શા માટે સુધારવા એની તમને ખ્યાલ આવી ગયો. તો તમારા મનમાં તરત જ બીજો એવો સવાલ ક્લિક થાય કે સાહેબ આ ડૉક્ટરો છે, ડૉક્ટરોના અક્ષર તો કેટલા બધા ખરાબ હોય, તો એની પર્સનાલિટી નથી સારી? તો એની વાત કરીએ તો એ ડૉક્ટરોનો કેસ જ આખો અલગ છે, બરોબર? કારણ કે એ લોકોને ઘણા બધા દર્દીઓને જોવાના હોય છે, બરોબર છે? અને કોઈક એમરજન્સી કેસ આવી ગયો હોય તો તમે એ સારે અક્ષર લખવા જાય, દવાઓના નામ ને એવું બધું, બરોબર છે? તો બની શકે કે ભાઈ કોઈક વ્યક્તિનો જીવ પણ વયો જાય, બરોબર? તો એ આખે આખો કેસ અલગ જ છે, એને આપણે અલગ છોડી દઈએ. પણ અત્યારે વાત કરીએ છીએ આપણે બોર્ડના પેપરની અંદર તમારે કઈ રીતે લખવું, બરોબર છે? અથવા તો અક્ષર કેવા કાઢવા એની વાત કરીએ આપણે. ઓકે, ચાલો તો સૌથી પહેલા આપણે આવે છે કે અક્ષર શા માટે ખરાબ થાય છે? અક્ષર ખરાબ જ હું કામ થયું? અક્ષર ખરાબ જ હું કામ થયા એની વાત કરીએ તો હવે જ્યારે નાનપણમાં આપણે લખતા હોઈએ છીએ, મમ્મીએ લખતા શીખવાડ્યું હોય અથવા તો કોઈ લખતા શીખવાડ્યું હોય તો આપણે શું લખતા હોય તો કે પેન પકડવાથી માંડીને કઈ રીતે આપણે ભાર આપીએ છીએ પેજ ઉપર, બરોબર છે? ચોપડા ઉપર કઈ રીતે ભાર આપીએ છીએ, પુસ્તક ઉપર કઈ રીતે ભાર આપીએ છીએ, એ બધા પ્રેશર પોઈન્ટ્સ, એ બધી વસ્તુને આપણને ખબર હોય છે. આપણે કઈ રીતે પેપર પકડીએ છીએ, એ પેન પકડીએ છીએ, એ પણ આપણને ખ્યાલ હોય છે. એની આપણે ચર્ચા નથી કરવાની, પણ મેઇન ચર્ચા મારે એ કરવાની છે કે શા માટે અક્ષર ખરાબ થાય છે, બરોબર? સાહેબ, એકનું એક સેન્ટેન્સ બે વાર કેમ લખ્યું? એકનું એક સેન્ટેન્સ બે વાર લખ્યું કેમ? એની વાત કરીએ. જો અહીંયા શા અને માટે બંને વચ્ચે સ્પેસ જો, ધ્યાનથી જોજો, બંને વચ્ચે સ્પેસ જો, બરોબર છે? માટે અને અક્ષર વચ્ચે સ્પેસ જુઓ, ખરાબ અને અક્ષર વચ્ચે સ્પેસ જુઓ, થાય અને અક્ષર ખરાબ વચ્ચે સ્પેસ જુઓ અને છે અને આની વચ્ચે સ્પેસ જુઓ. ફરક છે બધામાં? હા સાહેબ, છે, ડેફિનેટલી છે. આ જ ફરક છે ને, જ્યારે પેપર ચેક કરતા હોય ને એ શિક્ષક જોવે. કન્ટેન્ટ તમારું જો પેપર તમારું સૌથી પહેલાં સમજો કઈ રીતે પેપર પેલું પેજ છે એને પલટું એટલે પહેલાં એ જોહે કે હા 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 આને કઈ રીતે લખ્યું છે, પછી કન્ટેન્ટ જોહે. જો એને એમ લાગશે ને કે આ પેપર ચેક કરવા જેવું છે, અક્ષર સારા છે, બરોબર છે, તો એ બની શકે કે તમે એક્સપેક્ટેશન કરતાં એક બે માર્ક્સ વધુ પણ લઈને આવો. કેમ? કારણ કે સામેવાળાને ચેક કરવાની મજા આવે છે, બરોબર છે? કન્ટેન્ટની અંદર તમારા થોડા ઘણા એક બે મુદ્દા મિસ થઈ ગયા હશે તો એ તમને માર્ક્સ આપી શકે, મળી શકે. પણ ગડબડ ગોટ ગડબડ ગોટો કર્યો હોય, બરોબર, તો પછી અઘરું થઈ જાય. ઓકે, અને એ આની વાત કરું છું, ક્લિયર? હવે નીચેનું સેન્ટેન્સ લખી જો, શા માટે અક્ષર ખરાબ થાય છે. ઉપરનું ઉતાવળમાં લખેલું છે, નીચેનું ધીમે ધીમે લખેલું છે. ઉપરનું થોડુંક આમ જો ખરાબ લાગે છે, કારણ કે બંને અક્ષરો વચ્ચેનો સ્પેસ છે એ કેવા છે? તો કે બંને વચ્ચેનો સ્પેસ છે એ અલગ અલગ છે. નીચેનામાં તો કે બંને અક્ષરો વચ્ચે અથવા તો બે શબ્દો વચ્ચે સ્પેસ આમ કહેવાય ને યુનિફોર્મ છે. હજી એક ઉદાહરણ આપું, હજી એક ઉદાહરણ આપું. ચાલો, અગેન એનું એ જ અક્ષર. ઓકે, આપણે તમને હવે ઓલું થાય તો હું તમને એનું ઉદાહરણ આપી દઉં, બરોબર છે? શા માટે અક્ષર, જો ઓકવર્ડ લાગે કે નહીં જોવામાં? કેમ ઓકવર્ડ લાગે છે? પેલો શ જો, એનું એનાલિસિસ કરો. શ છે, શ એ મોટો થઈ ગયો, અહીંયા મ નાનો થઈ ગયો, પાછો ટ મોટો થઈ ગયો, બરોબર? અક્ષરને મેં વધારે પડતો આમ વળાંક આપી દીધો, અ માં વધારે પડતો વળાંક આપી દીધો, બરોબર? પછી અહીંયા ખ માં જો વધારે પડતો વળાંક આપી દીધો. હવે અમુક અમુકને છે ને પ અને ય ની અંદર બહુ મિસ્ટેક થતી હોય, બરોબર? પ આ રીતે આવે અને ય આ રીતે આવે, ક્લિયર? પણ અમુક અમુક શું કરે, પ અને ય બંને આ જ રીતે થાય, તો એમાં પણ થોડુંક ધ્યાન રાખવાનું. આવી બધી વસ્તુ લખો ને તો પણ ખરાબ ઇમ્પેક્ટ પડે, માર્ક્સ નો કપાય પણ ઇમ્પેક્ટ ખરાબ પડે. ઓકે, ચાલો, તો અક્ષર આ માટે ખરાબ થાય છે, એક તો સ્પીડ અને બીજું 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 સમયનો અભાવ. બરોબર, સમયનો અભાવ હોય એટલે જ આપણે શું કરીએ, અક્ષર ખરાબ કરી નાખીએ છીએ. હવે જો ક્યાંક ક્યાંક તમે નોટિસ કર્યું હશે, તમારું પેપર જો તમને પેપર ચેક કરવા માટે આપ્યું હોય ને તમને તમને ક્લિયર, તો તમે જોયું હશે કે શરૂઆતના જે પહેલા દસક જેટલા પેજ છે એ એકદમ નિરાતે નિરાતે હોય, બરોબર, એકદમ નિરાતે નિરાતે, બરોબર. કારણ કયા કયા એવા? પહેલું કારણ આવ્યું, પહેલું કારણ આવ્યું, કારણ નંબર એક, બરોબર છે, ઝડપી ઝડપી લખાણ. ક્લિયર? ચાલો, બીજું કારણ કયું આવ્યું? સમયનો અભાવ, સમયનો અભાવ. ચાલો, હવે આ આ કઈ રીતે કહી શકાય સમયનો અભાવ, એની વાત કરીએ. જો ટાઈમ મેનેજમેન્ટ ઘણીવાર ઇમ્પોર્ટન્ટ હોય છે એક્ઝામની અંદર, કેમ સમજો, મારે સેક્શન બી એટલા ટાઈમમાં પૂરો કરવો છે તો એટલા ટાઈમમાં જ પૂરો કરવો છે, સેક્શન ડી એટલા ટાઈમમાં પૂરો કરવો છે એટલા ટાઈમમાં જ પૂરો કરવો છે, અને એના માટે પ્રી પ્લાનિંગ હોવું જોઈએ, બરોબર. તમારે બોર્ડની અંદર જાઓ, સાડા ત્રણ સાડા ત્રણ વાગે તમને પેપર આપે, બરોબર છે, ત્રણ સાડા ત્રણ વાગે તમને પેપર લખવાનું શરૂ થાય. ઓકે, હવે સમજો, સાડા ત્રણથી લઈને તમારે પેપર લખવાનું શરૂ કરવાનું ત્રણ વાગે, સોરી ત્રણ વાગ્યાથી તમારે પેપર લખવાનું શરૂ કરવાનું અને છ વાગ્યા સુધીનો ટાઈમ છે. એક કલાક તમારે ઓએમઆર એટલે એ નીકળી ગઈ, બાકીની બે કલાક તમારે લખવાની. ઓએમઆર આપ્યા પહેલા અથવા તો તમને પેલા પેપર આપી દે, પેલા પેપર આપી દે, પેપર તમને જોવા માટે આપે છે, કોઈ વસ્તુ આમ કહેવાય ને કે ભાઈ ગણતરી માટે અથવા લખવા માટે નહીં, ખાલી જોવો તમે પેપરને નિહાળો. એટલે ત્યારે દસથી પંદર મિનિટની અંદર તમારે છે ને એનું પ્રી પ્લાનિંગ કરી નાખવાનું કે અહીંયા હું આ કરીશ, પહેલાં હું આ સવાલ લખીશ, પછી હું આ, પછી લખતી વખતે તમારે એ ડિસ્કશન નથી કરવાનું કે ભાઈ હું આ સવાલ પહેલાં લખું કે આ સવાલ લખું. પહેલાં દસ પંદર મિનિટ મળી છે એનો યુટિલાઇઝેશન કરો. જો એ નહીં કર્યું તો અક્ષર ખરાબ થાય. આગળના પેજ છે એ સારા લખશો, પાછળના પેજ બગાડ નાખશો. ક્લિયર? તો ઝડપી લખાણ અને બીજું કે ભાઈ આપણો જે સમય છે એનો અભાવ, બરોબર, ટાઈમ મેનેજમેન્ટનો અભાવ, ટાઈમ મેનેજમેન્ટનો અભાવ. ક્લિયર? હવે ત્રીજી વસ્તુ, ભાષાકીય ભાષાકીય ફેરફારો, ભાષાકીય, જો આ ખરાબ થઈ ગયું ઉતાવળમાં લખ્યું એટલે ભાષાકીય સુધારો અથવા તો લખાણ. હવે અમુક અમુક શું કરે, ગુજરાતીનું પેપર હોય દસમા ધોરણની, તમે આ આ વાકેફ હશો, દસમા ધોરણની અંદર ગુજરાતીનું પેપર હોય એટલે આમ લખતા લખતા એરોપ્લેન થઈ જાય, અ હી મુજબ આ રીતનું થઈ જાય. હવે એક શબ્દ ઉપર એક શબ્દ નીચે, એક શબ્દ ઉપર એક શબ્દ નીચે, રેડી? આ હું સાઇન વેવ છે કે કોસ વેવ છે? આવું હાલે? નો હાલે.
ગુજરાતીમાં ઉપરની લાઈન, ઇંગ્લિશમાં નીચેની લાઈન. જો કે હવે તો આપણે એ શબ્દ એ આપણે જોતા જ નથી, બરોબર છે? તમારા બારમા ધોરણની અંદર બોર્ડની અંદર એવું કંઈ જોતા જ નથી કે ભાઈ આને નીચેની લાઈનમાં લખ્યું છે, ખોટું આપો, ખોટું આપો, ખોટું આપો. ક્લિયર? નીચેની લાઈન હવે આપણે ચલાવી લઈએ છીએ, પણ જે લાઈનમાં લખો છો એની એ જ લાઈનમાં લખો. અક્ષર તમારો નાનો મોટો પણ ન થવો જોઈએ, એકદમ રીતસર થવો જોઈએ, બરોબર છે? એ બધાની વાત કરી. ઓકે, બીજી વસ્તુ, ચોથી વસ્તુ, તમારા શબ્દોના વળાંક, બરોબર છે? ચોથી વસ્તુ આવે છે વળાંક, અક્ષરોના વળાંક. હવે અમુક અમુકના વળાંક એટલા બધા હોય છે કે જેમાં આપણે વાંચવું જ અઘરું થઈ જાય. કોક અળ કરે ને તો એ કંઈક આ રીતના અળ કરે. હવે આ અળ કઈ રીતનું આપણે વાંચવાને? ઇન્ફાઇનાઇટ જેવો દેખાય છે, બરોબર છે? તો વળાંક ક્યારેક ક્યારેક બહુ વધારે. મેં હમણાં કીધું અક્ષર, અક્ષર લ્યો આવડો મોટો લખ્યો, શું કામનો? રેડી? તો એટલા માટે થઈને આ વસ્તુ પણ નથી કરવાની. ઓકે, ચાલો, તો આમાં મેં જેટલા જરૂરી હતા એટલા મુદ્દા આપણે સમાવી લીધા છે. ઓકે, હવે આપણે વાત કરવાની છે કે ભાઈ અક્ષરને સુધારવા કઈ રીતે, અક્ષર સુધારવા કઈ રીતે, અક્ષર સુધારવા કઈ રીતે. ક્લિયર? ચાલો, અક્ષર સુધારવા કઈ રીતે એની વાત કરીએ. અને પેલી વસ્તુ તો મનની અંદર એવો સવાલ આવે કે સાહેબ બોર્ડની એક્ઝામને એટલા દિવસની વાર છે, હવે અમારે અક્ષર સુધારીને ક્યાં જવું? એટલા ટાઈમમાં હું વાંચું કે મારા અક્ષર સુધારું? વાંચતા વાંચતા અક્ષર સુધારો કોણ ના પાડે છે? દિવસની દિવસની કેટલી કલાક આપો તમે? ખાલી ને ખાલી એકથી દોઢ કલાક આપો. સારી રીતે લખવાના એકથી દોઢ કલાક આપો, અક્ષર કેમ ન સુધરે? એટલે આ છે ને આ બોર્ડ, બરોબર છે? અત્યાર લગી અનુભવ હતો ખાલી ચોક અને બોર્ડમાં લખવાનો, બરોબર? એની કઈ ઓલું બ્લેક બોર્ડ અથવા તો ગ્રીન બોર્ડ આવે ને એમાં. આ પહેલી વાર અમારા હાથમાં જ્યારે આવ્યું ને ત્યારે મારા અક્ષર કેવા થતા ખબર છે? આ રીતના અક્ષર હતા. ખરાબ લાગે કે નહીં? ખરાબ જ લાગે સાહેબ. તો એ કઈ રીતે અક્ષર સુધાર્યા અમે? મેં પહેલા પણ કીધું હતું ને અત્યારે કહું છું, કલાકો કલાકો અહીંયા ઊભા રહીને પ્રેક્ટિસ કરેલી છે, બરોબર? કલાકો ઊભા રહીને પ્રેક્ટિસ કરેલી છે અક્ષર સુધારવાની, બરોબર? કારણ કે જે ઓલું બોર્ડ છે અને આ બોર્ડ છે બંનેમાં ગાડા ગાડાનો ફરક પડી જાય, તો એ પ્રેક્ટિસ કરેલી છે પછી અક્ષર સુધરે છે, બરોબર? હું તમને આપણા જે ફેકલ્ટી મેડમનું ઉદાહરણ આપું, બાયોલોજીના મેડમ, બરોબર છે? એમને અક્ષર છે ને અક્ષર બોર્ડની અંદર, ગ્રીન બોર્ડની અંદર ખૂબ સારા થાય, પણ આની અંદર છે ને આની અંદર એ થોડાક અક્ષર ઓલા થઈ જતા હતા, બદલાઈ જતા હતા, બરોબર છે? મતલબ કે આમ લાંબો લીટો થઈ જાય, ટૂંકો લીટો રહી જાય, ઉપર પોઈન્ટ નો થાય, એવું બધું થતું હતું. તો એ કઈ રીતે એમણે સુધાર્યા? અમે હવે તમે આના અક્ષર નવા જે લેક્ચર છે ને એની અંદર જોજો અક્ષર કઈ રીતે અક્ષર સુધારેલા છે. તો કે એમણે પણ અહીંયા કલાકો કલાકો ઊભા રહીને લખવાની જ પ્રેક્ટિસ કરી, ભલે જે લખવું એ લખો, નિબંધ લખો એ નિબંધ લખો, એ કરેલી છે એમણે. અને પછી એમના અક્ષર થઈ જઈને સુધર્યા છે. અમે એવડા મોટા થઈને જો અમારા અક્ષર સુધારવા માટે તૈયાર હોઈએ તો તમારા અક્ષર તો શું કહેવાય? લાવ બરોબર? તો અક્ષર સુધારવો એક અગત્યની વાત છે. ક્લિયર? ચાલો, હવે આપણે વાત કરવાની છે અક્ષર કઈ રીતે સુધારવા, બરોબર છે? તો હવે એની વાત કરીએ તો સૌથી પહેલા તો એક વસ્તુ યાદ રાખો કે તમારા છે ને ઓલું પહેલા ખબર હોય ને નાના ધોરણમાં હતા, એક સીધી રેખા, એક ત્રાહી રેખા, પછી આમાં આમ આમ કરકરિયાવાળી રેખા, એવું બધું આપણે કરતા હતા, બરોબર છે? તો એવા રેખા ચિત્ર શું કહેવાય આપણે કિરણાકૃતિ, કિરણાકૃતિ દોરો, બરોબર છે? કિરણાકૃતિ દોરો મતલબ કે ભાઈ તમારે છે ને આ રીતના ટ્રાય કરવાની, બરોબર છે? અહીંયાથી આમ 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 આમ, બરોબર છે? પછી અહીંયાથી આમ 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 આ રીતે ટ્રાય કરવાની. ઓકે, ચાલો, આ રીતના ટ્રાય થઈ. પેલા એડવાન્સ, પેલા જે બેઝિક લેવલ છે એ સીધી રેખા છે, આ રીતની સીધી રેખા દોરવાની ટ્રાય કરો. ક્લિયર? ચાલો, સીધી રેખા દોરવાની શરૂ થઈ ગઈ. જો અહીંયા હજી મારે આમ કરીને આમ કહું થઈ, જો જોયું? ઓકે, તો પહેલા સીધી રેખા દોરવાની ટ્રાય કરો, પછી તમે ધીરે ધીરે વર્તુળ ઉપર આવી જાઓ. જો વર્તુળમાં થોડું ઘણું ઘણું થાય છે, ત્રિકોણ ઉપર આવી જાઓ, લંબચોરસ આવો, એવું જુદા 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 આકાર લઈને આવો, બરોબર છે? પછી તમારે આ રીતની પ્રેક્ટિસ કરવાની છે અને આ રીતની પ્રેક્ટિસ થઈ જાય પછી તમારે ધીરે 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 કરતા શું કરવાનું છે? લખવાનું શરૂ કરી દેવાનું છે, બરોબર છે? લખવાની શરૂ કરી દેવાની છે. બીજો ઓપ્શન એ જ છે કે આમાં પ્રેક્ટિસ સિવાય બીજું કાંઈ નથી, પ્રેક્ટિસ સિવાય બીજું કાંઈ નથી. પ્રેક્ટિસ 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 અને પ્રેક્ટિસ, એને સિવાય બીજું કાંઈ નથી, બરોબર? જેટલી વધારે તમે લખવાની પ્રેક્ટિસ કરશો એટલું જ વધારે તમે શું કરશો? તમારા અક્ષરને સુધારશો. ક્લિયર? અને સારી રીતે લખવાની ટ્રાય કરશો, એની મનસાથી જાશો તો ને તો જ અક્ષર તમારા સુધરશે, બાકી અક્ષર સુધરશે નહીં, બાકી એને એ જ થાય, બરોબર? જો તમે એમ નહીં કે માલનભાઈ લખવું જ છે ને લખી નાખી લ્યો ને, એ મનસાથી ગયા તો અક્ષર નહીં સુધરે. મારે અક્ષર સુધારવા છે એટલે હું લખું છું, તો તમારા અક્ષર સુધરવાના ચાન્સીસ છે. ક્લિયર? તો આ બધી વસ્તુની બાબતોનું ધ્યાન રાખજો. આ મેઇન બે વસ્તુ છે, કિરણાકૃતિ અને કિરણાકૃતિ અને પ્રેક્ટિસ. બે વસ્તુ જો તમે કરી લીધી ને તો અક્ષર તમારા સુધરે સુધરે ને સુધરે. અને જો બોર્ડની અંદર તમારા અક્ષર નથી સુધરતા તો કાંઈ વાંધો નહીં, જ્યારે તમારું બોર્ડનું વેકેશન હોય ને ત્યારે આ કરજો, બહુ બેનિફિટ થાય. કોલેજની અંદર તો ડેફિનેટલી થાય, બરોબર છે? અને આવા નવા આપણે વિડીયો તમારા માટે સતત ને સતત લાવતા રહીશું. અને હવે હું તમારા વચ્ચેથી રજા લઉં છું. આ સિવાય તમને જે મૂંઝવતા હોય એવા ટોપિક તમારે શું કરવાના છે? તો કે કમેન્ટ સેક્શનની અંદર જણાવી દેવાના છે. ક્લિયર? તમને મૂંઝવતા હોય કે ભાઈ સાહેબ આના જલ ભલે સિલીમાં સિલી ગમે એવો ટોપિક હોય, કમેન્ટ સેક્શનની અંદર જણાવી દેવાનું છે કે સાહેબ આના વિશે કંઈક કયો ને, તો ડેફિનેટલી અમે એને ટ્રાય કરીશું વિડીયો માટે. ઓકે, ચાલો, તો આવા નવા તોડું ફોડું ધમાકેદાર લેક્ચર સાથે મળતા રહીશું. ટિલ then thank you. ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. Bye bye.